આજે બપોરે બે વાગ્યે મહેસાણાના શિલ્પા ગેરેજ પાસે મધરાતે જેસીબીથી તોડફોડ કરવાનો મામલો સામે આવ્યો છે. મહેસાણામાં અસામાજિક તત્વો બન્યા બેફામ. પંદરથી વીસ જણાના ટોળાઓએ હથિયારો સાથે દુકાનદારને માર માર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ભોગ બનનાર દુકાન માલિકો બંને મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે.
અશોકભાઈ અશોકભાઈ કાંતિલાલ નાઈ, એમના જોડે એક બનાવ બન્યો છે. એ શિલ્પા ગેરેજ શિલ્પા ગેરેજ આગળ એમની દુકાન છે, બરાબર. ત્યાં એમના જોડે ત્યાં રાત્રે રવિવારે રવિવારની ચાર તારીખની શનિવાર રાત્રે ચાર વાગે છે ને રાત્રે બહુ બધા ગુંડાને એ લોકો આવીને બુલડોઝરને લઈને છે ને મારે પપ્પાની દુકાન પાડી દીધી છે. એમને લોકોને ચાર તારીખે આવું કર્યા પછી એ લોકો ચાર દિવસથી સતત એ લોકો છે ને ત્યાં ને ત્યાં જ ત્યાં ચોકી કરે છે એ જગ્યાની, બરાબર. એ દિવસે રવિવારે સવારેથી લઈને સાંજ સુધી એ લોકો દોડ્યા હતા. કેટલી બી અરજીઓ એ લોકોએ કરી, ત્યાં કોઈ જ પોલીસવાળાએ કે કોઈએ જ એમની અરજી હાથમાં નથી લીધી. એ દિવસે એ દિવસે એ લોકો બહુ જ દોડ્યા છે. મેં એમના લોકોને જોયા છે, કેમ કે હું ખુદ બી ત્યાં એ દિવસે આવેલી હતી અહીંયા અમદાવાદથી. ત્યારે એ લોકોને કોઈ કોઈ જ કેસ હાથમાં કોઈ જ પોલીસવાળાએ લીધો નહીં. ત્યારે પોલીસવાળાને ત્યાં સુનિલભાઈ સુનિલભાઈ ચૌધરીના ચૌધરીને આ બધું કરાયું છે. એ ભાઈ ત્યાં એને હાજર કરેલો પોલીસ સ્ટેશને, ત્યાં બી આ લોકો ગયેલા હતા. ત્યાં બી એ માણસે એમને ચોખ્ખી લુખ્ખી ધમકી આપી મારા પપ્પાને કે ભાઈ તમારાથી થાય એ કરી લેજો, પણ કે કે મારા કોઈ જ પોલીસ કે કોઈ જ મારું કંઈ જ બગાડી નહીં શકે, બરોબર. એના પછી આ લોકો સતત ચાર દિવસથી દિવસ રાત જાગીને એ લોકો છે ને અત્યારે એ લોકો ચોકી કરે છે. અને કાલે રાત્રે રાત્રે સમથિંગ બેથી ત્રણ વાગ્યાની અંદર એ લોકો આવ્યા ફરીથી. બહુ બધા લુખાઓ લઈને આવેલો હતો એ ભાઈ, એ જે બી હતો. તો એ આવીને અને પછી છે ને બ્લેક કલરની સ્કોર્પિયો હતી. મારા પપ્પાના જે રીતના કીધું એ પ્રમાણે અત્યારે મારા પપ્પા બહુ ગભરાઈ ગયા છે, એટલે જે બોલી નહીં શકતા હાલ, બરાબર. એટલે એમના તરફથી હું સ્ટેટમેન્ટ આપું છું કે ભાઈ મારા પપ્પાને છે ને અત્યારે તમે મહેરબાની કરીને પ્લીઝ એમને સપોર્ટ કરો અને એમના છે ને જેમ બને એમ એમના લોકોને છે ને ન્યાય આપવાનું ન્યાય આપવાનું એમને કરો, બરાબર. એ દિવસે રાત્રે કાલે રાત્રે બી એ લોકોએ પોલીસને એકસો બારમાં બહુ બધા કોલ કર્યા હતા, પણ કોઈ પોલીસે એમનો કોલ નહોતો ઉપાડ્યો. એના પછી એમને લોકોને જ્યારે કોલ ઉપાડ્યો ત્યારે એ લોકો બહુ સ્લોલી સ્લોલી, મારા ભાઈનું બી સ્ટેટમેન્ટ છે, મારો ભાઈ ખુદ ત્યાં હાજર હતો, એ ભાઈએ જોયું હતું કે દૂરથી એ લોકો આવે છે તો બી એ લોકો એટલા ધીમે ધીમે આવતા હતા કે ના પૂછો વાત, બરાબર. તો એ લોકોને એટલી ફરજમાં તો આવે છે ને કે માણસની કે ભાઈ અમે લોકો એ લોકોને સપોર્ટ કરીએ, તો પ્લીઝ મારા ફાધર એમના લોકોને સપોર્ટ કરો પ્લીઝ.
ચાર એક બે હજાર છવ્વીસે અમારી રાત્રે લગભગ બેથી અઢીના ગાળામાં અમારી એક ભાડા પેટે જે દુકાન છે, જે છેલ્લા પંચાવન વર્ષથી અમારા અમારા અંદર છે. અમે એનો પર છેલ્લા પંચાવન વર્ષથી ત્યાં રહીએ છીએ, જેમાં અમારું લાઇટ બિલ અમારા નામે છે. અમા મ્યુનિસિપાલિટીની વેરા પાવતી અમારા નામ, અમારા ભોગવટામાં અમારા નામે છે અને અમે એનું છેલ્લા પંચાવન વર્ષથી અમે એનું ટેક્સ પે કરી રહ્યા છીએ. એના પર અમારું લાઇટ બિલ છે એ પણ અમારા નામે જ છે. ગઈ ચાર તારીખે અસામાજિક તત્વો દ્વારા, જેમાં મેઇન સૂત્રધાર અમારા માલિક વતી તો સુનિલ ચૌધરી કરીને છે એ અને બીજા લુખા તત્વો છે, એમણે આવીને વગર નોટિસે કે વગર અમને કોઈ ઇન્ફોર્મેશન આપે રાતના રાતના બેથી ત્રણના ગાળામાં આવીને તોડી નાખ્યું આખું બધું. એના પછી અમે એ દિવસ પછી રાતે અમે લોકો બહાર હતા. જ્યારે અમે આવ્યા ત્યારે અમે પોલીસમાં રિપોર્ટ અરજી આપી. રાતે પણ જ્યારે અરજી આપી ત્યારે પણ કોઈ એક્શન ના આપ્યું. પછી બીજા દિવસે સવારે અમે ફરીથી બોલવા ગયા કે સાહેબ, તમે એક્શન કેમ નથી, તો પણ અમને કોઈ રિસ્પોન્સ ના આપ્યું. અમે વકીલ મારફતે બીજી વાર સાંજે લેખિતમાં અરજી આપી તો પણ એના પછી કોઈ એક્શન નહોતું. ચાર તારીખથી લઈને કાલે આઠ તારીખ થઈ ગઈ હતી, ત્યાં સુધી અમારે ના એફઆઈઆર પોલીસવાળાએ લીધી, ના અમારું કોઈ પણ ત્યાં સ્થળની વિઝિટ કરીને પંચનામા માટે અમે કહેતા હતા એ પણ ના કર્યું. કાલે અમે લોકો સવારના સાડા અગિયાર વાગ્યાથી સાંજના સાડા સાત વાગ્યા સુધી ત્યાં બેસેલા હતા. એમને સાહેબને સવારથી લઈને એક એફઆઈઆર લખવામાં સાહેબે સવારના સાડા અગિયારથી અમને સાડા સાત સુધી બેસતા, તો પણ છેલ્લે અમને એફઆઈઆર નંબર ના ફાળ્યો સાહેબે. સાહેબ કે ના, અમે કરીએ છીએ, કરીએ છીએ. અમને એફઆઈઆર નંબર અમને નહોતું આપ્યું. પછી અમે એમને એ પણ ઇન્ફોર્મ કર્યું કે સતત ચાર તારીખ પછી અમને સતત અમારા ધમકી આપવામાં આવી રહી છે, અમને ઘડી પડી ટોર્ચરિંગ કરવામાં આવી છે, તમે જગ્યા ખાલી કરી નાખો, નહીં તો તમને જાનથી મારી નાખીશું. આ નિવેદન એણે જ્યારે ચાર તારીખે અશોકભાઈ અને એ બીજા મહેશભાઈ કંઈ છે એ ત્યાં હતા, તેમની સામે પોલીસ સ્ટેશનની સામે એને બધાને ધમકીઓ આપી હતી કે જો મારું પોલીસવાળા કે કોઈ તંત્ર મારું કશું નહીં બિગાડી શકે અને હું તમને કે તમે નહીં ખાલી કરો તો તમને જાનથી મારી નાખીશ. કાલે રાતે લગભગ ત્રણ વાગ્યા આસપાસ અમે લોકો, કેમ કે એમણે અમારી ત્યાં જગ્યા છે આખી પાડી નાખી છે, ખુલ્લી કરી નાખી છે, તો અમારું સામાન વામાન બધું ત્યાં પડી રહ્યું છે. એના કારણે અમે લોકો ત્યાં દેખભાળ રાખીએ કે ચોરી ના થઈ જાય, એના માટે અમે ત્યાં બેસેલા હતા. અમે એની ચોકીદારી કરી રહ્યા હતા. લગભગ ત્રણ વાગ્યાના આસપાસ એક બ્લેક સ્કોર્પિયો આવી અને સંગાત એક બીજે આઈસર ભરીને માણસો માણસો પણ હતા. એ લોકોએ અમારા પર હુમલો કર્યો. અમને એમ કીધું કે જો તમે સુનિલભાઈના વતી, સુનિલભાઈ એના મકાન માલિકો જો હોય તો એ વતી અને બીજા અસામાજિક તત્વો હતા, એમણે અમને એમ કીધું કે સુનિલભાઈ જે કહે છે તમે નહીં કરો તો તમને જાનથી મારી નાખીશું, અને અમારી વસ્તુઓને બધા નુકસાન પહોંચાડતા હતા. અમે જ્યારે એમનું અપોઝ કરવા ગયા તો અમને લાકડીઓથી પેટમાં મુક્કાઓ માર્યા છે અમારે અને લાકડીઓથી મારી છે, અને એના જોડે હથિયારો પણ હતા, રોડ હતી એક બે જોડે પાસે, એમના પાસે લાકડાઓ બધા હતા, ધારિયાવાળા એ બધું લઈને આવ્યા હતા. ફૂલ પ્લાનિંગથી એ લોકો અમને મારી નાખવાની પ્લાનિંગથી જ આવ્યા હતા. જ્યારે અમે અપોઝ કર્યો તો અમને અમને બહુ માર્યું એ લોકોએ.
પછી અમે જ્યારે પોલીસ પાસે પછી અમે પીસીઆરને કોલ કર્યો તો પીસીઆર પર અમે લગભગ ત્યાં ચાર પાંચ લોકો હતા, બધાએ પીસીઆર પર વન બાય વન ફોન કર્યો. એક કે પીસીઆરવાળાએ કોઈનો પહેલાં ફોન જ નહોતો લાગતો. પછી જ્યારે મેં એક વાર ફોન ઉપડી વાત થઈ ત્યારે પીસીઆરવાળા બહુ લેટ આવતા હતા. અમે કેટલી વાર એમને કીધું, સાહેબ, અહીંયા અર્જન્ટ છે, તમે જલ્દી આવો, તો પણ બહુ લેટ કર્યું. પછી અમે અહીંયા અમને સિવિલમાં એ લોકો એના પછી અડધા કલાક પછી લઈને આવ્યા. અમારું નિવેદન એના પછી સવારના નવ વાગે અમારું નિવેદન લેવામાં આવ્યું. આ ચાર કે સાડા ચાર વાગે અમે એડમિટ થઈ ગયા હતા અહીંયા, પણ અમારું નિવેદન નવ વાગે આપવામાં આવ્યું. એટલે મને અમારી બસ એક જ દરખાસ્ત છે, અમને ન્યાય મળે. અમે રોજ રોજિંદા ખાવાના, રોજિંદા રોજ ખાઈને ખાવાવાળા માણસ જ, કમાઈને ખાવાવાળા માણસો છીએ, પણ અમારી જોડે અત્યારે આ છેલ્લા સાત દિવસથી એટલું એટલું ટોર્ચરિંગ, એટલું અમારી જોડે એ થયું છે કે અમે કહી નથી શકતા.